માંગરોળ તાલુકાના નાના નોગામા ગામની સીમમાં ગાયોની કતલ કરી રહેલા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય પાંચ આરોપીઓ ભાગી છૂટતા તેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. માંગરોળ તાલુકા મથક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સેમ્યુઅલભાઈ કાળીદાસભાઈને બાતમી મળી હતી કે કેટલાક ઈસમો માંગરોળ તાલુકાના નાના નોગામા ગામથી સુરાલી ગામ તરફ જવાના કાચા રસ્તા પર પુલ પાસે ગાયોની કતલ કરી રહ્યા છે. આ બાતમીને આધારે ઉપરોક્ત સ્થળે રેડ કરવામાં આવતા આરોપીઓ સુલેમાન ઉર્ફે સુલ્લુ સલીમ ભીખુ રહે કોસાડી ગામ 42 ગાળા, આસિફ યુસુફ રંદેરા રહે કોસાડી ગામ ક્રિકેટ ગ્રાઉન્ડની સામે, હુજેફા ઇકબાલ રંદેરા રહે કોસાડી ગામ ક્રિકેટ ગ્રાઉન્ડની સામે અને આમિર અશરફ ભેડુ રહે કોસાડી ગામ પાદર ફળિયું. આ ઈસમો ગાયોના ચાર પગ બાંધી છરા વડે કતલ કરી રહ્યા હતા. આ સમયે પોલીસ ત્યાં પહોંચી જતા સ્થળ ઉપરથી મહાદેવ કુમાર ઉર્ફે માધુ ઈશ્વર વસાવા ઝડપાઈ ગયો હતો, જ્યારે મહેશ ઈશ્વર વસાવા તેમજ સુલેમાન ઉર્ફે સલ્લુ સલીમ ભીખુ, આસિફ યુસુફ રંદેરા, હુજેફા ઇકબાલ રંદેરા અને આમિર અશરફ ભેડુ ભાગી છૂટ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી એક કાર કબજે લીધી છે, તેમજ ચાર જેટલી ગાયો, એક સ્પ્લેન્ડર બાઇક, માંસ કાપવાના છરા, દોરડું વગેરે સામાન કબજે લીધો હતો. કુલ રૂપિયા 2,06,400નો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે. ઉપરોક્ત કામગીરી વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક બી કે વનાર, માંગરોળના પોલીસ ઇન્સ્પેક્ટર HR Padhiyar, સેમ્યુઅલભાઈ કાળીદાસભાઈ, આનંદભાઈ પ્રેમાભાઈ, સુહાગભાઈ શ્રીપદભાઈ, નયનભાઈ ધીરજભાઈ, વિપુલભાઈ વિક્રમભાઈ, જયેશભાઈ ભૂરાભાઈ, પ્રતિકભાઈ મનોજભાઈ સહિતના પોલીસ કર્મચારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. હાલ એક આરોપી ઝડપાયો છે, જ્યારે અન્ય પાંચ આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.